કે પદ્મા તારો પ્રીતમ હિરણની હદમાં રહ્યો, એને જાજા કેજો જુહાર, એવું મરતા બોલ્યો માંગડો. આ માંગડા વાળો એવો છે કે એને પદ્માને કોલ આપ્યો, ધીંગાણામાં ખપી ગયો અને પછી ભૂત બનીને પાછો આવ્યો કે પદ્મા જો ભૂત બનીને પાછો ન આવું તો મારી જણનારીનું ધાવણ લાજે. આવા સત્ય પ્રેમ જે હતા એના માટે મેં એક છંદ લખેલો અને એની છેલ્લી કડીઓ મારે યાદ કર્યું છે. કેવો હતો આપણો હોરઠનો અને કચ્છનો પવિત્ર પ્રેમ કે ભડની દુરે જાગી ઉઠે એને યાદ હેણી આવતા, પદ્માઈ તારા પ્રેમની વાતું હજી સલકાય છે, મર્યા પછી આ મલકમાં ઓલો માંગડો મલકાય છે, મલકાય છે, મલકાય છે. આ કડી પદ્મા તારા પ્રેમની વાતું હજી સલકાય છે, કારણ કે મર્યા પછી આ મલકમાં ઓલો માંગડો મલકાય છે. મર્યા પછી કોઈ આવી એવું બને નહીં, પણ માંગડા વાળો ભૂત બની અને વડમાં પાછો ભૂત બન્યો. પદ્માને પરણવા જાન આવતી હતી અને આ બાજુ આંખમાંથી મારા ને તમારી આંખમાંથી આહુડા પડે, પણ ભૂતની આંખમાંથી તેદી લોહી પડતા હતા. અને તેદી આ કડીમાં કીધું મર્યા પછી દુનિયામાં કોઈ આવીને મળે તો માંગડા વાળો ભૂત બનીને આવ્યો. શું કીધું કડીમાં? પદ્માઈ તારા પ્રેમની વાતું હજી સલકાય છે, મર્યા પછી આ મલકમાં ઓલો માંગડો મલકાય છે. જાગી ભૂતાવળ, જાગી ભૂતાવળ ભૂતની વાતું વડલે થાય છે. ધન ધન ભૂમિ હોરઠ તણી જ્યાં પ્રેમીઓ પૂજાય છે, જ્યાં પ્રેમીઓ પૂજાય છે, પૂજાય છે, પૂજાય છે. ભાઈ ભાઈ જય જય મુરલીધર, જય મુરલીધર. એ હા ડાયરો, હા હા ડાયરો, હા. અને હું વિમલભાઈ એટલું જરૂર કહું, પ્રેમે આવો જ બાપ દીકરાનો હોવો પડે હો. શું કામ? આ કડી સાંભળજો પછી પડકારો કરજો કે ખુલ્લામાં ખખડાટ હસતા માનવીને મેં એકાંતે રડતા જોયા છે. ખુલ્લામાં ખખડાટ હસતા માનવીને મેં એકાંતે રડતા જોયા છે અને શિખરો સર કરેલા સિકંદરને મેં પગથિયે પડતા જોયા છે.
હું પ્રધાન છું, પાસો નહીં હટું. આવું અભિમાન હોય, હું મિનિસ્ટર છું, પ્રધાન છું, પ્રધાન છું, પાસો નહીં હટું. આવું કેનારને મેં વખત આવે વળતા જોયા છે. અને હવે સાંભળજો, શબરીની સાધના સાટે મેં રામને મળતા જોયા છે અને દીકરા વગર દશરથને શ્યામ મેં બળતા જોયા છે. રામને વનવાસ આપ્યો ને ઈ દશરથે કીધું, વચન હતું એનું, રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય બરુ વચન ન જાય. પણ દીકરા વગર દશરથે પ્રાણે મૂકી દીધા કે મારો દીકરો છે. બાપ અને દીકરાનો પ્રેમ એવો હતો યાર. ભડ નીંદ રે જાગી ઉઠે યન યાદ હેણી આવતા, ઈ બીજો ગણના વિરહ તો મારા હાડને હંફાવતા. હાલી હેમાળા કેડીએ ઈ કેડિયું કકલી ઉઠી. હા વિમલભાઈ, ધન ધન ભૂમિ રઠતણી જ્યાં પ્રેમીઓ પૂજાય છે, જ્યાં પ્રેમીઓ પૂજાય છે. ભાઈ ભાઈ ભાઈ, આજ આમ તો આયા બધાય ફૂલ નહીં તો ફૂલની પાંખડી, બધાએ પૈસાનો વરસાદ બહુ વરસ્યો. મંગાભાઈ ડાંગર તો મુખ્ય અજમાન છે, એમના ઘરે ઉગ્યો, એની સરળતા જોઈ મેં માડીને મળ્યો. પણ આ આખો પરિવાર વિમલભાઈને મેં પૂછ્યું તો એ કે મારા ફાધર છે. મેં કીધું આ બાપ દીકરાને ક્યારની કહું તૂટે છે યાર. અને આનંદની વાત એ છે, રૂડું લગાડતો નથી કે આવા સારા કાર્યમાં પૈસાનો ઘોળ થતો હોય એનો ફોરો હોય. બાકી કેટલી પાપની પ્રજા મુંબઈના બિયર બારમાં નાચવા વાળી ઉપર ઉડાડે છે સાહેબ. આથી તો દ્વારકા વાળાની દયા છે ને. હા વિમલભાઈ, ભડ નીંદ રે જાગી ઉઠે યન યાદ હેણી આવતા, ઓલી બીજો ગણના વિરહ તો મારા હાડને હંફાવતા. હાલી હેમાળા કેડીએ ઈ કેડિયું કકલી ઉઠી. ધન ધન ભૂમિ રઠતણી જ્યાં પ્રેમીઓ પૂજાય છે, જ્યાં પ્રેમીઓ પૂજાય છે. જય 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 મુરલીધર.
વરતુ નદીના કાંઠે નીર ખળકતા જોયા હતા. આ ગીત, આ છંદ એટલા માટે કહું છું, વરતુ નદી હતી, નદીનું નામ વરતુ હતું. હિરણ, ઉપનડી એમ નદીનું નામ વરતુ હતું. વરતુ નદીના કાંઠે આ ઘટના બનેલી અને ત્યાં ખબર પડી ગઈ કે આમાં ખીમરો છે. એટલા માટે મેં કડીમાં કીધું શું કઈ હતી નદી અને કયું હતું પાદર. પ્રેમ એવો કરો કે તમારા પ્રેમને કાંઈ થાય અને હાય શબ્દ જ્યાં મોઢામાંથી નીકળે ત્યાં ખોળિયું ખાલી થઈ જાય. આવો પ્રેમ કરવાની તૈયારી હોય તો ડગલું દેજો, બાકી ધૂળીની ડમરીયું ખાલે ખાલી ઉડાડવાથી કાંઈ દુનિયામાં મળતું નથી. પણ મારે જે વાત કરવી છે, સમજદાર બધા છે, ત્યારે આ ગીત મને યાદ આવે. મેં શરૂઆતમાં એક બે કડી યાદી કરી હતી, પ્રેમીઓ પૂજાય છે જગતમાં, જેને સાચા પ્રેમ કર્યા એના પાળી આજે ઊભા છે. અને ભગવાનને જેમ શ્રીફળ વધેરાય, કોક દીક તમને પુરાવો જોતો હોય તો આપી દો પુરાવો. ભગવાનના શ્રીફળ વધેરાય, માતાજીના મંદિરે શ્રીફળ વધેરાય, પણ સાચો પ્રેમ કરીને દુનિયામાં વયા ગયા એની ખાંભીઓ હજી શ્રીફળ વધેરાય છે. આજે પડકારો કરો તેની ખાંભીઓ હોકારા આપે છે. ક્યાં? એક બાજુ લોડણ અને એક બાજુ ખીમરો આયરનો દીકરો. રાવલ નદીનું એ નદીનો પટ હતો અને ખીમરા નામનો દીકરો જયારે લોડણને મળવા નીકળ્યો, વરતું ઉતરતા પગે જેથી પગ પર ખાણો પુરુષનો, હવે લડથડમાં લાડા ખમા તુને ખીમરા. અને આ બાજુ લોડણે કીધું, સાંભળજો, આયર વટ વેર કરે ને તો આયરનું વેર વટવાળું હોય, અને પ્રેમ કરે તો એમાં એનો વટ હોય. ક્યાં દેખાણો છે વટ, સાંભળજો. એને એમ કીધું કે હું હમણાં 15 દીમાં દ્વારકાની જાત્રા કરી અને પાછી આવું છું, વળતા દી આપણે મળી લેશું. પણ વાર લાગી ને તા તો ખીમરાએ ખોળિયું ખાલી કરી દીધું. પ્રેમ કેવો હતો? આ ભગવાને કર્યો પ્રેમ હતો ખીમરાનો. અને આ બાજુથી લોડણ આવી અને કીધું ખીમરો ક્યાં છે? કે તો ખીમરા તો દુનિયા મેલી દીધી. કે તો હવે મારાથી ન જીવાય. ખીમરાની ખાંભીએ માથા પછાડી પછાડી અને સાહેબ લોહી સાંટ્યું, અને તેથી ખીમરાની જે ખાંભી હતી એની સામે સાહેબ ખોળિયું ખાલી થઈ ગયું. આજ પણ લોડણ અને ખીમરાની ખાંભીઓ બાજુ બાજુમાં ઊભી છે, આજ પણ શ્રીફળ વધેરાય છે. આના માટે મેં હરિગીત છંદ લખ્યો. એક એક હોરઠના પવિત્ર પ્રેમને યાદ કર્યા. જ્યાં વાસના ન હોય, જ્યાં પ્રેમ હોય, જ્યાં ભાવ હોય, ભગવાન ભેળો હાલ્યો. અને આવા પ્રેમનું એક ગીત મારી કલમે મેં લખેલું કે ધન ધન ભૂમિ હોરઠ તણી જ્યાં પ્રેમીઓ પૂજાય છે, પડઘા આજે પડે છે પોરહા વાળાના પાદરમાં જાવ ને. આમ કહીને એ ગયા હું આવું છું અબ ઘડિયા, મારા સ્વામીના સોગન તણા મન પગમાં નેવળ પડ્યા. હું આમ આવું છું, તું ડગલું દેતી નહીં. પાણીનું પૂર આવ્યું નદીનું અને ચારણ તણાઈ ગઈ. અને પોરહાવાળાના પાદરમાં ચારણ ગાંડો થઈ ગયો કે મારી ચારણ તણાઈ ગઈ, મારી ચારણ તણાઈ ગઈ. અને ચારણ તણાઈ ગઈ, આવીને ઉતારો કર્યો તન જબર હોસીલા જોઈ, આ તો કામણ ગારું કોઈ પાદર તારું પોરહા. અને ત્રીજી વાત, દુનિયામાં જીવતા બધાય મુલાકાત કરવાનો વદાડ કે વખત આપે, કે હું મળવા આવીશ તમને, આ મારી જીબાન છે. પણ જીવતા હોય તો તમારી જીબાન સાચી પડે, મર્યા પછી આવે કે ન આવે?